પાદરાના પાતળીયા હનુમાન રોડ પર આવેલ પ્રમુખ રેસિડેન્સીમાં બે વર્ષની બાળકીનું ગણતરીની મિનિટોમાં રેસ્ક્યુ કરી લેવાયું મળતી વિગતો અનુસાર પાદરાના પ્રમુખ રેસિડેન્સીમાં બીજા માળે રહેતા રાજસ્થાની પરિવારની નાની બે વર્ષની દીકરી હોલમાં રમતી હતી તે સમય દરમિયાન અચાનક અંદરથી હોલના મુખ્ય દરવાજો દીકરીએ બંધ કરી દીધો હતો જેના કારણે પરિવારમાં નાસભાગ મચી જવા પામી હતી સમગ્ર ઘટનાની જાન પરિવાર દ્વારા પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલના પતિ ગૌરાંગ પટેલને કરાતા ગૌરાંગ પટેલે તાત્કાલિક ધોરણે પાદરા એમજીવીસીએલના મુખ્ય અધિકારી મોસિન સર તેમજ પાદરા નગરપાલિકાની સ્ટેટલાઇટ વિભાગની ટીમને જાણ કરી હતી જોકે ગણતરીની મિનિટોમાં સમયસૂચકતા વાપરતાની સાથે જ તમામ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી જ્યાં બાળકીનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું પરિવારે પાદરા નગરપાલિકા તંત્રનો તેમજ એમજીવીસીએલનો પણ આભાર વ્યક્ત કર્યો હતો ઉલ્લેખનીય છે કે તંત્ર જ્યારે કોઈપણ ઘટનામાં આળસ દાખવે ત્યારે તેનું પરિણામ નિષ્ફળતા આવતું હોય છે પરંતુ તંત્ર જ્યારે કોઈ ઘટનાને ગંભીરતાથી લે ત્યારે તેનું પરિણામ સફળતાપૂર્વક મળતું હોય છે જેનું ઉત્તમ ઉદાહરણ આજે પાદરામાં જોવા મળ્યું છે જ્યારે આ પરિવારે પાદરા નગરપાલિકા અને એમજીવીએસએલ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ પાદરા ટ્વેન્ટી ફોર અમે રહેતે પ્રમુખ રેસીડેન્સી મેં રહેતે મેરા ઇધર દુકાન સ્ટેશનથી નિકિતા સ્ટેશનથી સામને પ્રમુખ ડેલી આના જાના મિલતે રહેતે तो उनको मालूम नहीं था इसलिए इधर भाई एक मिला पहचान वाला रिक्शा वाला दो तो औरतवल भाई मिले तो उनको उन्होंने बताया फोन करके तुरंत प्रमुख भाई से तो प्रमुख भाई ने फ़ोन किया और पाँच मिनट में इधर गाड़ी पहुंच गई और बच्चे अभी सुरक्षित है अच्छा कैसी घटना के, क्या हुई कुछ नहीं अंदर किचन में वाइफ काम कर रही थी और बच्चा अंदर गया और अंदर से बंद कर, कर दिया कर दिया खेलते खेलते तो मेरे पास तुरंत फोन आया मैं बोला ऐसी ऐसी घटनाएं तो तुरंत पता नहीं क्या जो मेरे को पता मालूम पड़ा तब मैं इधर आके डायरेक्ट फिर से बात की है। लेकिन अपना थे? घर पे थी, किचन में थोड़ी काम कर रही थी बर्तन बंद कर ने ने, दिया बच्ची ने बच्ची ने अंदर से बंद कर दिया आधे घंटे में ये काम है ना वो अपना जो वाइफ था वो अंदर रहेगा कौन सी संस्था आई थी जो अपने ये रेस्क्यू में काम लगा से

શાખાના જે ગાડી છે તો ગાડીને ત્યાં તાત્કાલિક સ્થળે પહોંચી અને એ બાળકીનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અને એને સલામત રીતે નીચે ઉતારવામાં આવી છે પાદરાની જનતાનો કોઈ પણ આવો કોલ આવે તો ઇમરજન્સીમાં અમે તત્પર ટ્વેન્ટી ફોર બાય સેવન રેડી છે પાદરાની જનતાની સાથે જ છે અમે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાથી માંડી અને સમગ્ર ભાજપની ટીમ પાદરાની જનતાની સાથે ખડે પગે